નમસ્કાર દર્શક મિત્રો હું છું આબિદ હુસૈન વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે વડોદરામાં આર એન આઈ એટલે કે રજિસ્ટ્રાર ઓફ ન્યૂઝ પેપર ફોર ઇન્ડિયા આ માન્યતા પ્રાપ્ત તંત્રીશ્રીઓ અને પત્રકારો દ્વારા એમ એસ એમ ઇ એટલે કે માઇક્રો સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝિસના નામે બોગસ પત્રકારત્વ કરી સમાજમાં અરાજકતા ફેલાવતા તત્વો સામે વડોદરા કલેક્ટર તેમજ વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું આર એનઆઈ માન્યતા પ્રાપ્ત તંત્રીશ્રીઓ મોટી સંખ્યામાં ભેગા થઈને વડોદરા શહેરમાં એમએસએમઇ ઉદ્યોગ આધાર દ્વારા ખોટી રીતે બની બેઠેલા પત્રકારોના વિરોધમાં વડોદરા શહેર પોલીસ કમિશનરશ્રી તેમજ જિલ્લા કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી આધાર ઉદ્યોગ એટલે કે ને આધારે બની બેઠેલા પત્રકારો સરકારી નિયમોના ઉલ્લંઘન કરીને સમાજમાં સાચા અને માન્યતા ધરાવતા સાચા પત્રકારોને લાંછન લાગે તેવા કૃત્યો કરી લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને તેમની પાસેથી આર્થિક સહાય પણ મેળવી રહ્યા છે ખોટી રીતે તેમના વેહિકલ ઉપર પ્રેસ મીડિયાના સ્ટીકર લગાવી ભોડી પ્રજાને ગેરમાર્ગે દોરે છે અને આવા અન આવડત ધરાવતા લોકોને પત્રકારત્વ જાણતા અજાણતા લાંછન લાગે તેવા કૃત્યો કરી લોકો સાથે છેતરપિંડી કરી આર્થિક લાભ મેળવે છે તેમજ આધાર ઉદ્યોગ એમ એસ કોઈ પણ પ્રકારના પ્રેસ કે આર એનઆઈ ઓથોરાઈઝ તેમજ એસડીએમનો કોઈ ફાળવણી નંબર પણ નથી તેમજ કોઈ પણ પ્રકારનું પોલીસ વેરિફિકેશન પણ કરવામાં આવતું નથી

દિલ્હી રવાના થાય છે ત્યારબાદ પીસી નંબર પડે છે પછી આરઆઈન નંબર આવે છે આરઆઈન નંબર પડે ત્યારે પત્રકાર બની શકે છે અને એમાં દસ્તાવેજ જરૂરમાં પીસીસી સર્ટિફિકેટ હોય બધા સર્ટિફિકેટ ઉમેર્યા પછી પત્રકાર બની શકાય છે જ્યારે હાલ અત્યારે એવો માહોલ ચાલી રહ્યો છે કે સાયબર કેફેમાં જાઓ પોતાનું આધાર કાર્ડ લઈને લિંક મોબાઈલ નંબર જોઈ અને એક સર્ટિફિકેટ નીકળે છે ના તો એમાં કોઈ પીસીસી થાય છે ના તલાટીમાં જાઓ મામલતદાર સાહેબનો જવાબ સીધા પત્રકાર બની અને જે લોકો પોતાની ગાડીઓ પર મીડિયા કે પ્રેસ લખાવે છે એના વિરોધમાં આજ રોજ અમે આ મુહિમ ચલાવી રહ્યા છીએ અને એના વિરુદ્ધમાં આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે તંત્ર ખૂબ કાળજીથી અને ધ્યાન રાખે નહીંકર આગામી સમયમાં ખૂબ મોટું સરકારી નુકસાન થાય તેમ છે એટલે અમે સરકારનું આ બાબતે ધ્યાન દોરીએ છીએ અને એમએસએફ સર્ટિફિકેટ માનનીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કોરોના કાળમાં જે વેપારી તૂટી માંગેલા ગયેલા તેઓ પાછા ઊભા થાય અને તેમને દસ લાખ દસ હજારની લોન મળી વીસ હજારની લોન મળી એના માટે બેઝ રૂપે એક ઇન્કમ પ્રૂફ એક આવકનો ચુનાઉ એક ધંધાનો પુરાવો રજૂ કરેલો પણ અત્યારે તો આનો મિસયુઝ થઈ મિસયુઝ કરીને આધારે પત્રકાર મેળવી છે આવા પત્રકારોના વિરુદ્ધમાં અમારી ઝુંબેશ છે અને અને અત્યારે કલેક્ટર સાહેબ છે અને અમને અમારી સરકાર પર અમારા તંત્ર પર અમારા પોલીસ ખાતા પર પૂરેપૂરો વિશ્વાસ છે કે અમને આજ આજે નવ વર્ષ છે સમગ્ર ભારત દેશના વાસીઓને અમારા પત્રકાર સંગઠન તરફથી ખૂબ ખૂબ નવ વર્ષની શુભકામનાઓ આજરોજ એક એક પચીસના દિવસે નવ વર્ષમાં એક અમે નવું અભિયાન ચલાવી રહ્યા છે જે એમએસએમઇ ઉદ્યોગ આધાર સરકાર સાહેબશ્રીએ કાઢ્યું છે એ ફક્ત અને ફક્ત નાના ઉદ્યોગને શરૂઆત કરવા માટે છે એ ગૃહ ઉદ્યોગ માટે છે એ પ્રેસને કોઈ લાગુ પડતું નથી હાલમાં બે વર્ષથી ખૂબ જ વડોદરામાં એમએસએમઇના નામે ખૂબ જ પત્રકારો વધી રહ્યા છે એમએસએમઇ ઉદ્યોગાધાર એટલે કે ફક્ત ચલાવવા માટે હોય છે ના કે પ્રેસને એને એમાં ઇન્વોલ્વ આવે અને માં કોઈ પણ જગ્યા પર દર્શાવ્યું નથી કે આ પ્રેસ તમે લખી શકો છો કે પ્રેસના નામે તમે કંઈ પણ કઈ કરી શકો છો આ જે વધી રહ્યું છે રાફડો તેનાથી જે સાચા પત્રકારો છે જે આર એનઆઈ ધરાવે છે આરએનઆઈ લાવવા માટે પોતે પોલીસ વેરિફિકેશન આપે છે મામલતદારમાં એ વેરિફિકેશન થાય છે પણ એમએસએમઇને જ્યારે એમએસએમઇથી તમે જે પ્રેસ શરૂ કર્યો છે તો એ કયા આધારે છે શું એની કોઈ જોગવાઈ છે અને થઈને ઉગ્ર આંદોલન કરીશું જે પણ કાયદાકીય કાર્યવાહી કરવાની હશે એ અમે કાર્યવાહી કરીશું અને આ લડતા જ જ્યાં સુધી અમે કોર્પોરેશનમાં પણ રજૂઆત કરીશું કોર્પોરેશનમાં પણ જે પત્રકારશ્રીઓ છે જે તંત્રીશ્રીઓ છે એમનું લીગલ લિસ્ટ જશે અને એ લિસ્ટમાં પણ કોઈ ગડબડ કરવામાં આવશે તો કોર્પોરેશનને બી જોડવામાં આવે નહીં આજ રોજ તંત્રીશ્રીઓ અને પત્રકાર જગતના જે પણ જૂના મોટા વડીલ બહેનો ભાઈઓ માલિકો આજે કલેક્ટર કચેરી આવેદનપત્ર આવ્યા છે આપવા આવ્યા છે જેટલા કેટલાય સમયથી જે એમએસએમઇનો જે કાયદા હેઠળ આજે જે પત્રકારોના કાર્ડ લઈને ફરે છે અને જે લોકો સંસ્થાની સાથે કોઈ લાગે નથી ઓળખતું પત્રકાર જગતની સાથે કોઈ લાગે નથી ઓળખતું તેવા લોકો આજે એવા માધ્યમથી એમએસએમઇ એમએસએમઈના માધ્યમથી જે પત્રકારો જે સાચા પત્રકારો છે જે આર આઈ ધરાવજે છે એ લોકોની પાસે સર્ટિફિકેટ છે એવા પત્રકારોના ઘેર ગેર લાભ લઈ અને એ લોકો પોતાનું જે ધંધો ચાલુ કર્યા છે એના બદલમાં સખ્ત વિરોધ સાથે અમે આજે કલેક્ટર પત્રને આવેદન આપવામાં આવેલ છે કે આવા લોકોને તમે જે પણ હોય કાયદાકીય પગલાં લો જેથી કરીને જે નીડરને સહી સાચા જે પત્રકારો છે એ લોકોને એમની માગણીઓ એમને પોતાને ન્યાય મળે બીજી સૌથી વધુ મહત્વની વસ્તુ એ છે કે આ લોકોની પાસે કોઈ એવું એ જ નથી કે જે પોતે પત્રકાર લાઈનને જગતની અંદરના માણસો હોઈ શકે આજે આ તમે બેથી ત્રણ વર્ષથી સરકારે સારો કાયદો કાઢ્યો હતો એમએસએમઇને લઈને પરંતુ એનું અર્થઘટન કરીને આજે પત્રકારને બી ગૃહ ઉદ્યોગની અંદર નાખવાની આ એક કોશિશ કરી રહ્યા છે જેના અનુસંધાનની અંદર આજે અમે બધા ભેગા મળી અને આજે કલેક્ટર કચેરી સીએ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યા છે આગામી સમયમાં આમાં જો કંઈ બી કાર્યવાહી નહીં થાય તો અમે તમામ તંત્રીઓ માલિકો જે છે એ ઉગ્ર આંદોલન સાથે આગળની કાર્યવાહી કરીશું જય હિન્દ જય ભારત